એકવાર યશોદાજી પુત્રને ખોળામાં ખેલાવી રહ્યા છે, આંગણામાં બહાર બેઠા છે. પ્રભુ દૂર ઊંચે આકાશમાં ઉડતા પક્ષીઓને જોઈ રહ્યા છે. વિચાર, મારે પણ આ પક્ષીઓની જેમ આકાશમાં ઉડવું છે. અને ત્યારે જ કંસે મોકલેલો તૃણાવર્ત નામનો અસુર વંટોળિયાનું રૂપ લઈને આવ્યો. પ્રભુએ જોયો, ઓળખી ગયા, પોતાનો ભાર એકદમ વધાર્યો. યશોદાજીને ભાર લાગ્યો, પ્રભુને નીચે મૂક્યા અને ત્યાં જ તૃણાવર્ત પોતાના વંટોળિયામાં પ્રભુને ઉડાડીને લઈ ગયો. ભગવાન કે મને ઊંચે ઉડાડીને લઈ જશે, ઉભો રે, તને એટલો ઉપર મોકલાવું કે પાછો નીચે નહીં આવે. બંને સ્ત્રીએ સ્ત્રીનો કંઠ દબાવ્યો, શ્વાસ રૂંધાતા તૃણાવર્તના પ્રાણ નીકળી ગયા. શ્રી મહાપ્રભુજી કે છે, તૃણાવર્ત રજોગુણનું સ્વરૂપ છે. સાક્ષાત્કારે બાધક સેવા પ્રતિબંધક, આ સેવામાં પ્રતિબંધ કરનારો છે. જ્યારે ઠાકોરજીની સેવા આપણને ભારરૂપ લાગે ને, ત્યારે સમજવાનું કે જીવનમાં તૃણાવર્ત આવ્યો છે. મૈયાને ઠાકોરજીનો ભાર લાગ્યો એટલે નીચે પધરાવ્યા. તૃણાવર્ત એટલે વંટોળિયા જીવનમાં ક્યારે આવે? જ્યારે રજોગુણ અને તમોગુણ વધે, કામ વધે, ક્રોધ આવે, લૌકિક વિષયોની ઈચ્છા થાય, ત્યારે સમજવાનું કે હવે જીવનમાં તૃણાવર્ત આવ્યો છે. અને આવા વંટોળિયાઓ જીવનમાં આવે ત્યારે શ્રી મહાપ્રભુજી કહેશે, કંઠમાં પ્રભુને રાખો, અર્થાત ઠાકોરજીના નામનો આશ્રય કરો, બધા વંટોળિયાઓ શાંત થઈ જશે. સમય વીતવા લાગ્યો. મૈયાએ વિચાર્યું કે અત્યાર સુધી ગુલામણા નામથી પુત્રને બોલાવીએ છીએ, લલ્લા, લાલા, કનવા, હજી કોઈ વિધિસર નામ નથી રાખ્યું. હવે પુત્રનું નામકરણ કરવું જોઈએ. કુલ પુરોહિત ગર્ગાચાર્યજીને બોલાવ્યા. ગર્ગ પુરોહિતો રાજન યદુ નામ સુમહાતપ વ્રજમ જંગામનંદસ્ય વસુદેવ પ્રચોદિત. ગર્ગાચાર્યજી જ્ઞાની છે. ગર્ગાચાર્યજીનું સ્વાગત કર્યું કે દરેક ઉત્સવ તીર્થમાં થવા જોઈએ. દરેક વખતે આપણે તીર્થ ક્યાં શોધીએ? તો સુંદર કહ્યું કે જ્યાં ગાયો બંધાતી હોય, ગાયના પગની ખરીમાં તેત્રીસ કોટી તીર્થનો વાસ છે. ગૌશાળા એ ઉત્તમ તીર્થ છે અને ગાયોની ખીરકમાં પ્રભુનો નામકરણ સંસ્કાર થયો છે. એટલે જૂના સમયમાં ઘરમાં ગાયો બંધાતી હતી. ઘરના આંગણામાં ગૌશાળા હોય, માણસ ક્યારે માંદા ના પડે, વાતાવરણ સ્વચ્છ રહે. ગાય એક એવું પ્રાણી છે કે શ્વસન ક્રિયામાં ઓક્સિજન લઈને સામે ઓક્સિજન કાઢે છે, બાકી બધા કાર્બન ડાયોક્સાઇડ કાઢે.
ગાયના સેવકો જ્યાં ગૌશાળામાં રહેતા હોય ને એ જલ્દી માંદા ના પડે. અને જે સ્થાનમાં ગાય બંધાય એ સૌથી પવિત્ર સ્થાન મનાય છે. આજે ગાયો બધી હવે શહેરોમાં તમે કહો અમે ગાયોને ક્યાં ઘરમાં રાખીએ, ગાયની જગ્યાએ પેલા કૂતરા આવી ગયા, બિલાડા આવી ગયા ઘરમાં, નાના પેટ આવી ગયા. ઘરમાં તમે ગાય ન પાળી શકો, વાંધો નહીં, પણ જે લોકો ગાયોની ત્યાં ગૌશાળા છે, કમસે કમ આજીવન એકાદ ગાયને દત્તક લઈને પણ તમે પુણ્યશાળી બની શકો. એ રીતે પણ તમે ગાયની સેવા કરી શકો. ત્યારે જ આપણી આ ગૌ સંસ્કૃતિ ટકી શકશે. જે દેશમાં, જે ગામમાં, જે સ્થાનમાં ગાયો હોય ત્યાંનું વાઇબ્રેશન એકદમ પોઝિટિવ હોય, એ ભૂમિ પુણ્ય ભૂમિ કહેવાય. સૌથી પહેલા મોટા ભાઈનું નામકરણ થયું છે દાઉ ભૈયાનું. જો આપણા લોકોના નામકરણ કેવી રીતે થાય? પેલા જ્યોતિષી કુંડલી બનાવે, ગ્રહ નક્ષત્ર રાશિ જોવે ને રાશિ પરથી નામકરણ થાય. પણ નામને ને ગુણને કાંઈ લેવા દેવા ના હોય. હા, નામ હોય પ્રથમ, હંમેશા છેલ્લો આવતો હોય. નામ હોય રથપાલ, જીવનભર ટાટિયા ઘસ્યા હોય. નામ હોય લક્ષ્મીચંદ, ખિસ્સામાં કે કાબડિયું ના હોય. નામ હોય જ્ઞાન પ્રકાશ, અંગૂઠો છાપતો હોય. નામ કરતા વિપરીત ગુણ હોય. શ્રી મહાપ્રભુજી સમજાવે છે, ભગવત સ્વરૂપોના નામકરણ આવી રીતે ન થાય, ત્રણ પ્રકારે થાય: સ્વરૂપ અનુકૂળ, ગુણ અનુકૂળ અને લીલા અનુકૂળ. ત્રણ પ્રકારે ભગવત સ્વરૂપોના નામકરણ થાય છે. દાઉ ભૈયાના ત્રણ નામ રખાયા છે. સ્વરૂપથી મધુર છે, નામ રાખ્યું રામ, સ્વરૂપ અનુકૂળ. ભવિષ્યમાં બાળક યમુનાજીનું આકર્ષણ કરશે, નામ રાખ્યું સંકર્ષણ, લીલાનુકૂળ. અને શરીરથી ખૂબ બળવાન છે એટલે નામ રાખ્યું બલરામ, ગુણ અનુકૂળ. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને ગર્ગાચાર્યજીએ પોતાના ખોળામાં લીધા. બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણ કર્માનુરૂપાણી નાન્યહમ વેદનો જન. મૈયા, આ તારા લાલાના તો અનેક નામ છે. યશમાં, કીર્તિમાં, ગુણમાં સ્વયં એ નારાયણનું સ્વરૂપ છે. હરિ તારા નામ છે હજાર, પણ અત્યારે એને જોતા મારા મનમાં એક જ નામ આવે છે, જે સ્વરૂપાનુકૂળ પણ છે, લીલાનુકૂળ પણ છે અને ગુણાનુકૂળ પણ છે, અને નામ છે કૃષ્ણ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
નામ રાખ્યું કૃષ્ણ. ગોપાલ તાપાની ઉપનિષદમાં કૃષ્ણ નામની વ્યાખ્યા બતાવી, કૃષિર્ભૂવાચક શબ્દ નશ્ચ નિવૃત્તિવાચક તયોરેક્ય પરબ્રહ્મ કૃષ્ણમ ઇત્યભિધીયતે.
જે જગતના અણુ અણુમાં આનંદ સ્વરૂપે અને સત્તા સ્વરૂપે વિદ્યમાન છે. કૃષ્ણ એટલે સર્વસત્તાધીશ, કૃષ્ણ એટલે સદાનંદ. ધ્યાનથી સાંભળો, અંગ્રેજીમાં આપણે લોકો શું બોલે? કૃષ્ણ. બહુ ખોટો શબ્દ છે. ક્રી ના આવે, ક્ર, કૃષ્ણ. અંગ્રેજીમાં ઘણા બધા શબ્દોનો આપણે દાટ વાળ્યો છે. મૂળ શબ્દ જય શ્રી કૃષ્ણ એમ ઘણા લોકો કે જય શ્રી કૃષ્ણ કહેવાય. કર્ષતી આકર્ષતી ઇતિ કૃષ્ણ. સહેજમાં જે આપણા ચિત્તને ચોરે, કર્ષતી જે આપણા પાપ તાપ અને સંતાપનું કર્ષણ કરી લે, એટલા માટે કૃષ્ણ. જેને જેને જોયા એ બધા મોયા. વેદો ઉપનિષદો જેના માટે કે છે અણોરણિયાન મહતો મૈયાન, અણુમાં અણુ હોય તો કૃષ્ણ છે અને વિરાટમાં વિરાટ હોય તો એ કૃષ્ણ છે. આદિગુરુ શંકરાચાર્યજી માયાવાદનું પ્રવર્તન કરવા જેમનો અવતાર છે એ પણ કયા વગર રહી શક્યા નથી. જે નિરાકાર બ્રહ્મમાં માને છે એમણે કહ્યું, મધુરમ મધુરેભ્યોપી મંગલેભ્યોપી મંગલમ. મધુરમાં મધુર અને મંગલમાં મંગલ કોઈ તત્વ હોય ને તો એ કૃષ્ણ છે.